નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. રણોલીની પરિણીત નેન્સીના શંકાસ્પદ મૃત્યુ બાદ વિવાદ. પરિવારે હત્યાના આક્ષેપો સાથે એસએસજી હોસ્પિટલ ખાતે કર્યો હોબાળો. ગઈકાલ રણોલીમાં બનેલી ઘટના. નેન્સી ભાવેશ વાદીગાંવ દોઢ વર્ષ પહેલા લવ મેરેજ થયેલા હતા. ગઈ રાત ગઈકાલ રાત્રે નેન્સીના ઘરેથી નેન્સી પરિવાર પર ફોન આવ્યો હતો કે નેન્સીનું તબિયત ખરાબ છે. જ્યારે નેન્સીના પરિવારજનોએ નેન્સીને મળવા માટે પહોંચ્યા ત્યારે નેન્સીને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી અને ત્યારબાદ પરિવારજનને માહિતી મળી હતી કે નેન્સીનું મૃત્યુ થયું છે, જેને લઈને પરિવારજનોના આક્ષેપ છે કે નેન્સીની હત્યા કરી હોય તેવા પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા, જેને લઈને ગઈકાલે રાત્રે એસએસજી હોસ્પિટલ ખાતે મારામારીનો બનાવ પણ બન્યો હતો તેવા વીડિયો વાયરલ થયા હતા, જેના ન્યાય માટે આજે નેન્સીના પરિવાર મીડિયા સમક્ષ નેન્સીને ન્યાય મળે તેવી માંગણી કરી હતી. આ સમગ્ર મામલે જવાહરનગર પોલીસ તપાસ હાથ ધરી છે.
દરબાર ચોકડી માંજલપુરમાં રહું છું. મારી ભત્રીજીને રનોલીમાં છે, એમાં એવું થયેલું કે લવ મેરેજ કરેલા એને દોઢ વર્ષ પહેલાં. અત્યારે એમાં તો કાલ સાડા ચારે ફોન એવો આવ્યો કે ત- સાડા ચાર તો લઈ આવ્યા છે, તો ત્યાં રનોલીમાં લઈ ગયા પોલીસ સ્ટેશનમાં. પોલીસ સ્ટેશનને ત્યાં દવાખાનામાં લઈ ગયા, ત્યાંથી કોઈ જવાબ ના આવ્યો. તેથી અહીં એસજીમાં લઈ આવ્યા લોકો અને ત્યાંથી અમને ફોન આવ્યો સાડા ચાર પાંચ વાગે કે તમારી અહીંયા આગળ આવું થયું છે, તમે આવી જાઓ. હા સાહેબ, એને એમને અમને એવું લાગે છે કે સાહેબ, એના ગળા ઉપરથી નખ બખ વાગેલા છે અને મોઢા ઉપર ને ગળે બધે રૂપો અહીંયા લા- કાળું કાળું છે બધું અને માથામાં બી કાળું છે સાહેબ. એટલે અમને એવું લાગે છે કે એ લોકોના ઘરેથી આ લોકોએ હેરાનગતિ કરેલી છે.
પોલીસ ફરિયાદ કરી છે એના માટે તમે?
પોલીસ ફરિયાદ કરી. અમે રાત્રે અમને બોલાયા હતા. અમે રાત્રે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગયા હતા. ત્યાંથી અમારું કોઈ લખાણ લીધું નથી. અમે ખાલી એડ્રેસ ને બધું લીધું છે કે સાહેબ, તમારે શું થયું છે, શું નહીં, તમે લખાઈને ત્યાં આવે છે. તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે એના પછી અમને ખબર પડે.